અને હવે સીધા જઈએ જ્યાં ત્યાં ક્ષત્રિય સમાજના આગેવાન છે, પત્રકાર પરિષદ સંબોધી રહ્યા છે, સાંભળીએ.
સામે પક્ષે કોઈને કોઈ રીતે એને નબળા પાડવાનું આ તે એવા પ્રયત્નો થતા હોય છે અને એના ભાગરૂપે કાંઈક ને કાંઈક થતું હોય છે. એમાં જે કાંઈ પીટી જાડેજા સાહેબ એ વાત કરી, સંજોગો વસાત કાંઈ જે કાંઈ એમના પોતાના ટેન્શનમાં હોય અથવા તો બિનજરૂરી વ્યક્તિઓ દ્વારા એમને જે કાંઈ પરેશાન કરવામાં આવતા હોય ફોન કરીને આ તે, એના એક ચિંતામાં એ કે જે કાંઈ બોલ્યા, પણ એ પ્રશ્ન આંતરિક પ્રશ્ન સંસ્થાનો હતો અને આંતરિક પ્રશ્ન બે દિવસ પહેલાં જ પૂર્ણ થઈ ગયો છે. એમની હારે વાતચીત પણ થઈ ગઈ, એટલે હવે એ કોઈ પ્રશ્ન રહેતો નથી. સંકલન સમિતિ એક જ છે. પીટી જાડેજા સાહેબે રાજીનામું પણ નથી આપ્યું અને આખી સમગ્ર સંકલન સમિતિ એક જ છે અને બધા સાથે જ છીએ.
બાપુ, પીટી બાપુ જે નિવેદન ત્યારબાદ આપ્યું કે એમ કીધું કે ચૌદ લોકોની જે કમિટી હતી, વોટ્સઅપનું ગ્રુપ હતું, તેમાંથી ઓડિયો લીક થયા અને તે બાબતે એ કેસ કરશે એવું તેમણે નિવેદન દીધું છે, તો તમને શું લાગે છે એ બાબતે?
ના, મને એ કાંઈ બાબતમાં કાંઈ એવું લાગતું નથી. એ બધી ગૌણ બાબતો થઈ જાય છે. જ્યારે સંસ્થાનો આંતરિક પ્રશ્ન હોય ને સમાધાન થઈ ગયું હોય, વાત થઈ ગઈ હોય ત્યારે એ પ્રશ્ન બહુ રહેતો નથી. પણ મેં આપને કીધું એ પ્રમાણે એમને જે કાંઈ ચિંતામાં બોલ્યા હોય પણ બધું જ વસ્તુઓને હવે એમને ચોખવટ કરી દીધી છે કે સંકલન સમિતિ સાથે છે, સંકલન સમિતિને મજબૂત કરવાનું કામ કરશું. એટલે એમનો છેલ્લે ઓડિયો પણ આવી ગયો છે, એટલે હવે બધા પ્રશ્નો પતી જાય છે અને આગળ ઉપરનું અમારું કામ ચાલુ રહેશે.
બાપુ, તમે કીધું કે પીટીને કોઈ ફોન કરે છે અને ટેન્શન આપે છે. કોણ ટેન્શન આપે છે? કેમ પીટી મૂંઝાય છે? કેમ બોલતા નથી?
ના ના, એ હવે એ ભૂતકાળની કોઈ બહાર હોય તો જો જો ચૂંટણી હોય ને, આપને બધાને ખબર છે કે આપણો મુખ્ય પ્રશ્ન શું હતો? કોઈ પક્ષ, કોઈ સરકાર, કોઈ વ્યક્તિનો વિરોધ કરતા અમારા માટે મુખ્ય બાબત એ હતી કે દેશમાં જે કાંઈ વાણી વિલાસ થઈ રહ્યો છે, નૈતિક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એને માટે અવાજ ઉઠાવવો, એને અટકાવવું અને એના જ ભાગરૂપે આવી બાબતો થતી હોય. એ ચૂંટણી હતી એટલે રાજકીય બાબતો થતી હોય, પણ સાત તારીખે એ બધી બાબતો પૂરી થઈ ગઈ છે અને બધાને જ પણ અમે અપીલ કરી છે અમારા સમાજમાં પણ અને બધાને કે હવે પછી કોઈ પણ વાણી વિવેકનો ધ્યાન રાખવાનો છે, કોઈના માટે બિનજરૂરી શબ્દો વાપરવાના નથી અને આ બધાને લાગુ પડે છે. અત્યાર સુધી બધા જે પ્રમાણે અનુશાસનમાં રહ્યા છે એ જ પ્રમાણે અનુશાસનમાં હવે રહેવાનું છે. હવે રાજકીય વાત રહેતી નથી, હવે સામાજિક વાત રહે છે, એટલે સામાજિક રીતે આપણે જે કાંઈ પ્રવૃત્તિઓ કરવાની હોય એ આગળ ઉપર ચાલુ રાખશું.
પીટી જાડેજા એવું કીધું કે સંકલન સમિતિ જે છે તે મારી સાથે નથી, એટલે મારે આ મારી હૈયા વરાળ કાઢવી પડે છે.
હા, એટલે એમાં એમાં શું બાબત છે, પરમ દિવસે પીટી જાડેજા સાહેબે મને ફોન કર્યો.
હું ગામડે હતો, પણ મારે પોતાને છે ને, મને ઘણા ટાઈમે હું ગામડે ગયો, ખેતર ગયો હતો, એટલે મને તડકો લાગી ગયો. અમારી અંગત બાબત છે, પણ છતાં તમને ચોખવટ કરું છું. એટલે હું સૂઈ ગયો. એમને બપોર વાત કરી હતી, પણ એમને જે અમારે નિવેદન બહાર પાડવાનું હતું એમાં મોડું થયું અને એને એમાં એમના એમને ફોન આવતા હોય એટલે એ થોડા ટેન્શનમાં આવી ગયા હોય, બીજી કોઈ બાબત હતી નહીં. એટલે અમે કાલે એનું નિવેદન બહાર પાડી દીધું. પરમદી રાત્રે અમારી કમિટીમાં મૂકી દીધું કે સમગ્ર કમિટી એક છે, પીટી જાડેજા સાહેબ સાથે છે. એટલે સામાન્ય ગેરસમજણ જેવી વાત હતી એ બધી દૂર થઈ ગઈ છે. હવે કોઈ પ્રશ્ન રહેતો નથી.
તો એવું હતું કે પીટી જાડેજાને સંકલન સમિતિમાંથી દૂર કરવામાં આવ્યા હતા એટલે આવું પ્રકારનું નિવેદન, કારણ કે તમે જ બોલ્યા અત્યારે બાપુ કે હવે સાથે છે.
ના, પેલા સાથે જ હતા, દૂરે કરવામાં નથી આવ્યા. આમાં સંકલન સમિતિમાં તો કોઈ એક વ્યક્તિ નિર્ણય લેતું નથી, તમને ખબર છે. એટલે એવી કોઈ બાબત હતી જ નહીં, એટલે એ પ્રશ્ન રહેતો જ નથી. ગેરસમજણો દૂર થઈ ગઈ, બીજું કાંઈ છે નહીં.
પીટી જાડેજા એવું પણ કીધું કે પ્રેશર ટેકનિક શરૂ કરવામાં આવી છે. કોનું પ્રેશર આવી રહ્યું છે? કોણ આ પ્રેશર ટેકનિક યુઝ કરી રહ્યું છે?
એવી કોઈ બાબત આપણા ધ્યાનમાં નથી આવી. પણ હવે જ્યારે આ જાહેર જીવનમાં કોઈ પણ સંસ્થા એવો અવાજ ઉઠાવે, એ ઘણા લોકોને પોતાના વ્યક્તિગત કારણોસર કે અલગ અલગ કારણોસર એ ન ગમતું હોય, સ્વીકાર્ય ન બનતું હોય, એટલે પોતાની અનુકૂળતા મુજબ અર્થઘટનો કરતા હોય અને બિનજરૂરી રીતે હેરાન પરેશાન કરવાના, ખોટા ફોન કરવાના એવું કરતા હોય. પણ એ બાબતો હવે રહેતી નથી, એ બધી બાબતો ગૌણ થઈ ગઈ છે.
સંકલન સંકલન સમિતિ સામે એવા પણ આરોપો લાગ્યા છે કે કોંગ્રેસ પ્રેરિત છે અથવા તો કોંગ્રેસ સાથે જોડાયેલા છે કેટલાક લોકો, એટલે આ આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. આને કઈ રીતના જોયું?
આના પહેલાં પણ આપણે આ ચોખવટ થઈ ગઈ છે કે અમારા બે સિદ્ધાંત હતા કે કોઈ પણ પક્ષ પ્રેરિત ક્યારે કહેવાય, કોઈ પણ પક્ષની વિરુદ્ધમાં, કોઈ પણ પક્ષની ફેવરમાં અમે હતા જ નહીં. અમારે અમારો એક અવાજ રજૂ કરવાનો હતો, સામાજિક લડાઈ હતી, અસ્મિતાની લડાઈ હતી. એટલે વિરોધ પક્ષ કે કોંગ્રેસ પક્ષના પ્લેટફોર્મ ઉપર જઈને અમે ક્યારે ભાષણ આપ્યું નથી. અમારા પ્લેટફોર્મ ઉપર આવીને એ નેતાઓને, ઉમેદવારને બોલાવ્યા નથી, એટલે એ પ્રશ્ન રહેતો નથી ઓટોમેટિક. એ તો રાજકારણનો એક ભાગ હતો. અમે તો સામાજિક સંગઠન છે, એટલે દરેક પ્રશ્નનો રાજકીય રીતે કદાચ જવાબ પૂરતો ન હોઈ શકે, પણ આ આટલી બાબત છે.
રમજુભાઈ,
આ બધાનો આભાર.
બાપુ, આ આ મતદાન પૂર્ણ થઈ ગયું પછી હવે આ ઓડિયો ક્લિપ બહાર આવે તો હવે હું આંદોલન તમારું જે હતું હવે કન્ટિન્યુ રહેશે કેવી રીતના?
હવે નહીં, આ આ છે ને આંદોલન નહીં, સામાજિક લડત.
રણનીતિ શું રહેશે હવે?
હા એ.
સામાજિક લડત એક યા બીજા સ્વરૂપમાં જે કાંઈ આપણે જાહેર હેતુ માટે આપને હું ધ્યાન દોરું, વિનંતી કરું કે ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો આપ બધાએ જોયો હશે. ગોપાલ બધા ઇટાલિયાનો વિડીયો આપે જોયો છે ને? અને આના પહેલાની ચૂંટણીઓ મોટા ભાગના લોકોએ જોઈ હશે, મોટા ભાગના જોઈ છે ને બધાએ કે નથી જોઈ?
સૌથી સારી ચૂંટણી, સૌથી શાંતિપૂર્ણ ચૂંટણી આ વખતે પૂરી થઈ છે ગુજરાતમાં. એટલે એક વસ્તુ તો આપણે સ્વીકારવી પડે કે આપણે જે કાંઈ કર્યું એ દેશ હિતમાં, પ્રજા હિતમાં કર્યું છે અને એ બધા માટે સારી નિશાની છે અને એના જ માટે આપણે કામ કરવાના છીએ. એ મુદ્દાને આપણે પ્રાધાન્ય આપીએ, બાકી નાના નાના મુદ્દાઓ ગૌણ છે.
સંકલન
કોઈ વ્યક્તિગત હેતુ માટે કાંઈ પણ કરતા હોય
હવે હવે આ તમારું સામાજિક આંદોલન આપે કીધું, હવે કઈ દિશામાં આગળ વધવાની કામ?
રણનીતિ શું રહેશે?
રણો ને.
કારણ કે હવે બધાને ભેગા તો રાખો ને, આ ઓડિયો એક એક જણાના Viral થાય, બધું થાય.
આ જુઓ, આપને કહી દઉં, આપની બધાની ચિંતા, અમારી પોતાની ચિંતા આજ પેલા અઠવાડિયાથી આજ છે કે હવે કઈ રીતે આપણે સાથે રાખવા, શું શું પ્રવૃત્તિઓ કરવી.
કારણ કે આ એકતા જાળવી રાખવા માટેની વાત.
અત્યાર સુધી જે સારા પરિબળો, સારા વ્યક્તિઓ, પ્રજા હિતેચ્છુ લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે, માતાજીએ અમને બળ આપ્યું છે, એ જ બળથી અમે અમારો હેતુને ધ્યાનમાં રાખીને કરી શકશું તો કંઈક ને કંઈક સારું થશે. કોઈ વ્યક્તિગત લાભ માટે નહીં, કોઈને હાનિ પહોંચાડવા માટે નહીં, કોઈને નુકસાન પહોંચાડવા માટે નહીં, પણ દેશ માટે, સમાજ માટે સારી વસ્તુ કરવાનો હેતુ છે. એ હેતુ માટે આપણે જાળવી શકીએ. આપ બધાની પણ એમાં શુભેચ્છા અમને મળે, સહકાર મળે. આભાર, thank you, જય માતાજી.
રમજુભા, ચૂંટણી બાદ રાહુલ.
હવે તમને જો હવે.